વડોદરામાં દુષ્કર્મનો ભોગ બનેલી એક લાચાર મહિલા પાસેથી પોલીસે દોઢ લાખ રૂપિયાનો તોડ કરી લેતા ખાખી પર કલંક લાગ્યું છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં પોતાની બે નાની દીકરીઓ સાથે રહેતી એક મહિલા છૂટક કામ કરી પોતાનું અને પોતાની બે દીકરીઓનું ગુજરાન ચલાવે છે. આ મહિલા થોડા દિવસ અગાઉ ઓનલાઈન જ્યોતિષ શાસ્ત્રના ક્લાસમાં જોડાઈ હતી, જ્યાંથી તે પોતાને જ્યોતિષાચાર્ય ગણાવતા અને પશ્ચિમ બંગાળ ખાતે રહેતા પ્રણવ ઉર્ફે રાહુલ મંડલ નામના એક શખ્સના સંપર્કમાં આવી હતી, જ્યાં બંને વચ્ચે પ્રેમ પાંગર્યો હતો. જેથી રાહુલ મંડલ અવારનવાર વડોદરા આવતો અને મહિલા સાથે મંદિરમાં લગ્નનું તરકટ રચી ઘર તેમજ હોટલમાં લઈ જઈને શારીરિક સંબંધ બાંધ્યા હતા. થોડા સમય બાદ તેને ભોગ બનનાર મહિલાની બે નાની દીકરીઓ પર દાનત બગાડી શારીરિક અડપલા કર્યા હતા, જેથી મહિલાએ પ્રતિકાર કરતા આરોપી રાહુલ મંડલ રોષે ભરાયો હતો અને તેને મહિલા સાથેના તમામ સંપર્ક તોડી અંગત પળોના વિડીયો સોશિયલ મીડિયામાં viral કર્યા હતા અને બાદમાં ધમકીઓ આપવાનું શરૂ કરી દીધું હતું. જેથી ભોગ બનનાર મહિલાએ ન્યાયની ગુહાર સાથે માંજલપુર પોલીસ સ્ટેશનના દ્વાર ખટખટાવ્યા હતા. વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનના મહિલા ફરિયાદીના પૈસે ફ્લાઇટમાં બેસીને પશ્ચિમ બંગાળ પહોંચ્યા અને ત્યાંથી પ્રણવ ઉર્ફે રાહુલ મંડલની ધરપકડ કરી વડોદરા લાવ્યા હતા, જ્યાં મહિલા પીએસઆઈએ આરોપી વિરુદ્ધ પોક્સો સહિતની કલમ ન ઉમેરી કેસ હળવો કરી નાખતા નવ દિવસમાં જ આરોપીનો જામીન પર છુટકારો થયો હતો. પીડિતાને તપાસ અધિકારીએ છેતરપિંડી કર્યાનો અહેસાસ થતા તેમની સાથે કરેલા તમામ આર્થિક વ્યવહાર તેમજ કોલ રેકોર્ડિંગ પુરાવા લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો તેમજ પોલીસ કમિશનર સામે રજૂ કરી કાર્યવાહીની માંગણી કરી છે. ત્યારે સમગ્ર મામલે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જણાવ્યું હતું કે જે મહિલા પીએસઆઈ પર આરોપ લાગ્યા છે તેમની તાત્કાલિક ધોરણે બદલી કરી દેવામાં આવી છે. દુષ્કર્મ અને લાંચ કેસની તપાસ બે જુદા જુદા અધિકારીઓને સોંપવામાં આવી છે. મહિલાને ન્યાય મળે તેના માટે સમગ્ર મામલે નિષ્પક્ષપણે તપાસ કરવામાં આવી રહી છે. આ અંગે એસીપી પ્રણવ કટારિયા એફ ડિવિઝને પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી.
હવે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગઈ અઠ્યાવીસ જૂનના રોજ ફરિયાદી છે બેન, બેને એક ફરિયાદ આપી કે બે હજાર બાવીસના ડિસેમ્બર મહિનાથી બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિના સુધી એક વ્યક્તિ છે, એનું નામ છે પ્રણવ ઉર્ફે રાહુલ પ્રસાદ મંડલ, મૂળ પશ્ચિમ બંગાળના છે આ વ્યક્તિ. તો એમની ફરિયાદ એવી હતી કે આમણે પહેલાં મારી સાથે શરીર સંબંધ બાંધ્યો, મારી સાથે સંબંધો કેળવ્યા અને ત્યારબાદ અવારનવાર મારા ઘરે આવતા, આજે આખા સમગ્ર એક સવા વર્ષના ગાળામાં, અને રોજે રોજ મારા ઘરે આવતા ઘણી વખત મારી સાથે શારીરિક સંબંધ બાંધેલા છે અને એક બે વાર એમની બે દીકરીઓ છે, એ બંને દીકરીઓ સાથે શારીરિક અડપલા કરેલા. તો ગઈ અઠ્યાવીસ જૂને આપણે આઈપીસી ત્રણસો ચોપન, ત્રણસો ત્રણસો ચોપન એ, ત્રણસો ચોપન ડી, પાંચસો છ બે અને પોક્સો કલમ ચાર, આઠ અને બાર મુજબ ગુનો દાખલ કરેલ. ત્યારબાદ એમાં કલમ ત્રણસો છોતેર અને પોક્સો કલમ દસનો ઉમેરો પણ આમાં કરવામાં આવેલ છે. આ પ્રમાણેની આપણી ફરિયાદ દાખલ કરી, તપાસ ચાલુ કરી.
તપાસ જે છે એ મકરપુરા સેકન્ડ પીઆઈ જીડી રાજપૂત સાહેબ પાસે હતી. આ તપાસમાં આપણે આરોપીની આરોપીને પકડવા માટે પશ્ચિમ બંગાળ એક ટીમ તાત્કાલિક રવાના કરી. આ ટીમ સાત દિવસ સુધી પશ્ચિમ બંગાળમાં જે આરોપીનું એડ્રેસ હતું, જ્યાં એ ભાડે રહેતો, એનું છે એડ્રેસ છે કલ્યાણી, જિલ્લો નદિયા. આ અહીંયા એ કલ્યાણીમાં એ રહેતો. એનું મૂળ જે રહેઠાણ છે એ વોર્ડ નંબર સાત, ગરપરા, ગોબરડાંગા, નોર્થ ચોવીસ પરગણા જિલ્લો, આ એનું મૂળ વતન છે. તો એ જે ભાડે રહેતો એ જગ્યા પર પોલીસે તપાસ કરી, ત્યાં એ મળ્યો નહીં આરોપી. પછી આપણે ટેકનિકલ બધી આપણી જે સોર્સ છે એનો ઉપયોગ કર્યો અને બીજા એના સીડીઆરને બધું મેળવીને એક હોટલ છે રીગલ સ્ટાર, એ કલ્યાણી તાલુકામાં જ આ હોટલ છે રીગલ સ્ટાર, નદિયા જિલ્લામાં, ત્યાંથી આરોપીને આપણે પકડી પાડ્યો છે. સાત દિવસ સુધી ટીમે મહેનત કરીને આરોપીને પકડી પાડ્યો છે. હાલ આરોપીને આપણે એરેસ્ટ કર્યો છે. એટલે પહેલાં જે ફરિયાદીએ આપણને ફરિયાદ આપી છે ત્યારે એમણે જે રજૂઆત કરી હતી એ પ્રમાણે એમની આપણે ફરિયાદ લીધેલી છે માંજલપુર પોલીસ સ્ટેશનમાં. ત્યારબાદ ફરિયાદીનો એવું રજૂઆત હતી કે ભાઈ, મારી ફરિયાદની અંદર મારી આ દીકરી સાથે જેણે અડપલા કર્યા છે એ ફરિયાદ મારી લેવાઈ નથી, તો એટલા માટે આપણે એમની ફરીથી ફરિયાદ લીધી છે અને એ ફરિયાદની અંદર એમણે આ બંને દીકરીઓ સાથેના અડપલાની ઉલ્લેખ કરેલો, તો એ પ્રમાણે આ ફરિયાદ દાખલ કરવામાં. હા, એમની તપાસ અધિક police commissioner zone three Leena Patil સાહેબ કરી રહ્યા છે.